હાલો,
હલો,
હા,
હા, કોણ બોલો?
નીતિન બોલો,
નીતિનભાઈ ક્યાંથી?
અમદાવાદ છે.
નીતિનભાઈ, શૈલેષભાઈ મેર વાત કરું છું સુરતથી.
હાજી, સુરત થી?
હા, ઓળખાણ પડી શૈલેષભાઈ મેર?
ના.
નહીં પડી હોય. હવે આપ કોર્પોરેશનમાં છો ને?
હાજી.
જી, પેલી એક ગોમતીપુરમાં એક ગાય ઉપરથી કૂદી જાય છે, એ તમારા અંડરમાં હતું ને?
ના, મારે નોકરી નથી.
તમારી નોકરી હતી ત્યારે જ આ બનાવ બનેલો છે.
ના, આ બનાવ સવારમાં બનેલો.
સાચું નહીં, હા ના નહીં, હા ના નહીં. તમે હતા ને તમારી ડ્યુટીમાં હતું ને તમે અત્યારે ના પાડો છો, પછી હા પાડો છો. મારી પાસે પ્રૂફ છે, હું પ્રૂફ સાબિત કરી દઉં આપને સાહેબ.
અરે મારી વાત સાંભળો, આ આ જે બનાવ બન્યો ને
હા હા
એ સવારમાં બનાવ બનેલો છે, બરાબર?
હા, મારી એક વાત સાંભળો. આ જ્યારે બનાવ બન્યો ત્યારે તમે સ્પોટ પર હતા અને તમારી ટીમને તમે રવાના કરેલી નિકોલથી, ત્યાં ગોમતીપુરમાં જાઓ અને ગાયો ભરી લો.
હાજી. ના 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 રે ના
સાંભળો, મને એટલી ખબર પડે, તમે હિન્દુના દીકરા છો.
ના. હાજી બોલો.
હવે ગાય જે પડી એ એ જીવે છે કે મરી ગઈ?
હાજી, મને બહુ આઈડિયા નથી એનો.
કેમ તમે તમને હમણાં એવું કીધું કે હા હું હતો અને ના, તો તમે
ના ના, એ હું બોલ્યો જ નથી યાર, હું એવું કહું છું.
આગળનું રેકોર્ડિંગ છે મારી પાસે, હું તમને સંભળાવીશ. મારી વાત સાંભળો, ગાય મરી ગઈ છે અને જે પણ જવાબદાર વ્યક્તિ હોય એ એ જે ટીમ એની પાછળ દોડી ઘરમાં ચડી જાય છે, ઘરમાંથી ગાયને બીવડાવીને નીચે પડે છે, તો આપણી આપણી જવાબદારી શું ને તમારી જવાબદારી શું ગાય માટે?
હા હા હા.
તમારી ભૂલ નથી. તમે ગાય પડી ગઈ, મરી ગઈ છે, ગાયના ગાયના પગ ભાંગી ગયા, પછી ગાય ડેડ થઈ ગઈ. આવી તાનાશાહી ચલાવવાની કોર્પોરેશનને?
શૈલેષભાઈ મારી વાત,
અમદાવાદ કોર્પોરેશન આ તમે કરી રહ્યા છો બધાય?
શૈલેષ
આવી રીતે તમે માલધારીઓને ટાર્ગેટ કરો છો. એ સાઠ ગાયો ત્યાંથી ભરી છે.
શૈલેષભાઈ મારી વાત સાંભળો.
તમે મને નહીં ઓળખતા હો, તમે મને નહીં ઓળખતા હો. તમે મને કોકને પૂછજો કે ભાઈ સુરતથી શૈલેષભાઈ મેરનો ફોન હતો
હાજી
હો ને, કોકને પૂછી લ્યો પહેલા.
હાજી.
એટલે મારી ગાય મરી ગઈ છે, મારી ગાયોને તમે તમે એ ઉપર ચડીને તમે શું કામ એક ગાયને તમે ઘરમાં પૂરીને બહારથી તાળું મારી દીધું? શું લેવા તાળું માર્યું ભાઈ?
હમ હમ.
આપને ખબર તો હોય ને આપણી નીચેના કોઈ વ્યક્તિઓ જાય છે તો કોર્પોરેશનના, અને અમદાવાદના કોર્પોરેશનની બહુ તાનાશાહી છે.
શૈલેષ,
ગાયોને વારંવાર આવી રીતે, ભાઈ તમે ગાયો રોડ પર છે, હા રોડ પરથી તમે લ્યો છો અને એમનું એમનો વસવાટ નથી રહ્યો, એમના ગૌચરો ગળસી ગયા છે, એના ગૌચરો ખવાઈ ગયા છે, એટલે ગાય રોડ પર છે.
હા હા.
પણ તમે જે ગાય ઉપર છે, જે ઘરમાં છે, એ ઉપરથી બિચારી મજબૂર થઈને નીચે પડીને ગાય મરી ગઈ.
આના આની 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 અરજી પણ થઈ છે ને ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં.
શૈલેષભાઈ, શૈલેષ શૈલેષભાઈ મારી વાત તમે સાંભળો. તમે તમારી રીતે જે બનાવ બન્યો તમે તમારી રીતે રાઈટ છો. કહેવાનો મતલબ શૈલેષભાઈ શૈલેષભાઈ પણ તમે મારી વાત તો સાંભળો.
સાચી વાત કરું છું, સાચી વાત કરું છું. હા બોલો, તમારું સાંભળો.
હું તમારી હું તમારી તમારી શાંતિથી વાત સાંભળું, તમે પણ મારી શાંતિથી વાત સાંભળો, બરાબર?
હા હું સાંભળું, ચાલો. હા બોલો. હા
તમે જે કહો છો હું હું એગ્રી.
હા
તમે ગાય પડી ગઈ એનો વિડીયો છે, બરાબર?
હા.
ગાય ગાય ક્યારે પડી તમે મને કહો. ચલો.
ગાય ઉપર ચડી હોય તમે એના, હા હા, પણ તો સાંભળો સાંભળો, તો બે મિનિટ શાંતિથી ઊભા રહી ગયા હોત કે ગાયની પાછળ તમારો માણસ દોડતો ના હોત.
હા, ઉપર ચડી. હા હા, જોઈ જોઈ મેં એનો વિડીયો મેં જોયો. હાજી
ગાય નીચે પડી ગઈ છે ને એને પાછો તમારો માણસ તો પણ નથી છોડતો ને ટેમ્પામાં લઈને એને લઈ ગયા. ક્યાં લઈ ગયા તમે?
શૈલેષભાઈ, શૈલેષ શૈલેષ શૈલેષભાઈ એક જ મિનિટ. શૈલેષભાઈ જો તમે તમે સુરત રહો છો,
જી જી ભાઈ, જી ભાઈ,
બરાબર? હું અમદાવાદ રહું છું, બરાબર?
જી જી.
અને જે આ વિડીયો આવ્યો છે શૈલેષભાઈ, તમને કોઈ પણ યાત્રા જ્યારે તમને કોઈ પણ માણસે કીધું, બરાબર, તો તમે એ તો પ્રૂફ કરો કે આ બનાવ તમે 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 ખુદ વિડીયો તમે જોવો, મોર્નિંગનો બનાવ છે અને કોર્પોરેશન ટીમની આ કામગીરી કરવા માટે ગયેલી, હું ના નથી પાડતો, બરાબર?
જી જી જી. હમ હમ ના ગઈ છે, મને ખબર છે.
પછી હા હા ગઈ છે, હું કહું છું ને ગઈ છે, બરાબર?
હમ હમ
અને એ ગયા પછી ગાય ઉપર ચડી ગઈ છે પેલા મારે, બરાબર?
હા હા.
તમે તમે જો નાઇટમાં જે બનાવ બન્યો હોય શૈલેષભાઈ, તો તમે વિડીયો તમે જો, તમને ક્યાં લાઇટ દેખાય છે?
હમ
દિવસ દિવસનો બનાવ બનેલો છે.
હું તમને મારી વાત સાંભળો. આપનો આપનો ટાઈમ હોય, કોર્પોરેશનની ટીમ વર્ક કરતી હોય, એનો કોઈક ટાઈમ અનુસાર ટાઈમ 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 ટેબલ તો નક્કી કરેલો હોય, સમજો હે, કે આ સમયથી આ સમયમાં આ ટીમ અહીંયા અહીંયા નીકળી હોય, આ સમયથી આ.
હાજી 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 હાજી
તમે ચોવીસ ચોવીસ કલાક આ ઢોર નિયંત્રણ કાયદો આવ્યો છે, અમદાવાદને સાફ કરી દીધું, ગાયો વગરનું કરી દીધું અને પૂરું કરી દીધું. અને ગાયો અંદર જાય છે તો અહીંયા અહીંયા ઘાસચારાની વ્યવસ્થા નથી ભાઈ, સમજો. અમારી લાગણી છે.
હાજી હાજી
આ બહુ સત્ય વાત કરું છું. તમે હિન્દુના દીકરા છો, હું પણ હિન્દુનો દીકરો છું, આમાં મારી કોઈ ગલત વાત નથી. આ ગાય મરી ગઈ, આનું દુઃખ તમને થવું જોવે, આનું દુઃખ મને પણ થવું જોવે.
શૈલેષભાઈ શૈલેષ શૈલેષ શૈલેષભાઈ શૈલેષભાઈ હું હું સમજુ છું બધું, હું હિન્દુનો દીકરો છું, મને બધી ખબર છે.
હા હા.
પણ હવે જો મારી નોકરી કોર્પોરેશનમાં છે, હું સિટીનો ચાકર છું, બરાબર?
હમ
મારી એક ફરજનો ભાગ છે, બરાબર? અને જે તમે મને કીધું, હું તમારી યારે તમારી વાતમાં સહમત છું. રાઉન્ડ the clock મારી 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 વાત સાંભળો, રાઉન્ડ the clock નોકરી ચાલુ છે અને જે આ બનાવ બન્યો, બરાબર, એ મોર્નિંગને મોર્નિંગનો ટાઈમમાં બનેલો બનાવ છે, બરાબર?
આ ગાય મરી ગઈ એનું હું મને ખાલી એટલું કહું. હા. હમ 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 હમ
મારી મોર્નિંગમાં નોકરી નથી શૈલેષભાઈ, મારી નાઇટમાં મારી વાત સાંભળો, મારી વાત મારી મારી વાત સાંભળો તમે.
કોની હતી નોકરી? હા તો કોની હતી મોર્નિંગમાં? કોની હતી? મને નામ આપો ચલો. હમ
હું તમને બધી વિગતવાર વાત કરું છું.
હમ.
કે એ મોર્નિંગનો બનાવ બનેલો છે, ખોટી ત્યાં નોકરી પર ગયેલી છે, બરાબર. મારી મારી નોકરી નાઇટની હતી.
પ્રવીણભાઈ સોલંકી કોણ? પ્રવીણભાઈ સોલંકી.
પ્રવીણભાઈ સોલંકી બીજા, મારું નામ નીતિનભાઈ સોલંકી છે.
નહીં નહીં નહીં, પ્રવીણભાઈ સોલંકી બી આમાં આમાં હતા આ એ ટાઈમે.
હા હા, હું કહું છું ને તમને, પ્રવીણભાઈ સોલંકી છે, બરાબર.
હા,
પછી મારી વાત સાંભળો.
હા,
પછી તમને તમે જો મને તમારું નામ મેં સાંભળેલું છે.
ના, હવે તમે મને ઓળખતા નતા, હવે તમે મારું નામ સાંભળ્યું.
ના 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 ના, એટલે નતા ઓળખતા એટલે કે આપણે ફેસ ટુ ફેસ મળ્યા નથી, પણ આ જે
ચાર દિવસ સુરતની અંદર ધરણા પર બેઠવા વાળો વ્યક્તિ હું છું અને હું જમીન પર બેસીને મારી ગૌ માતાના હકો માટે લડ્યો હતો અને માલધારી સમાજ આખો લડ્યો હતો સુરતમાં.
મારી મારી વાત સાંભળો શૈલેષભાઈ.
હવે આનો રસ્તો શું? આનો રસ્તો શું?
એક જ મિનિટ, આપણે બે શાંતિથી ચર્ચા કરીએ કે પછી તમે જે ધરણા કર્યા ને એ અનુસંધાનમાં તમને વાત કરું છું. તમે વચમાં લગભગ અમદાવાદ આવવાના હતા, એવા મેસેજ મને મળ્યા હતા, બરાબર? બરાબર, એટલે તમને લાગશે બરાબર શૈલેષ એ રીતે. હવે હવે તમને તમને એ કહું છું કે તમને જે કોઈ ફોન કર્યો હોય, તમે આગેવાન છો ને તમને પચાસ ફોન આવતા હોય દરરોજના,
તો જ તમને ફોન કર્યો હોય. જો સાંભળો નીતિનભાઈ, ભાઈ મારી વાત સાંભળો, હું આગેવાન નથી, સમાજનો રખેવાળ છું, સમાજનો સૈનિક છું ભાઈ.
શૈલેષભાઈ, આપણે બે ભાઈ શાંતિથી વાત કરીએ. હવે હવે તમે વિચાર કરો કે મારી નાઇટની નોકરી હતી, બરાબર? અને અમે જે અમે અમે ગોમતીપુર વિસ્તારમાં રાત્રે પેટ્રોલિંગમાં ગયેલા, બરાબર? ગોમતીપુર વિસ્તારમાં શાક માર્કેટની બાજુમાં બે બે ગાય રખડતી જોવા મળી, બરાબર? અમે એ બે ગાય અમે પકડી લીધી કાયદેસરની. પછી પછી બનાવ્યો બધો જે કોઈ એનો માલધારી કે એનો માલિક, બરાબર? તો એ માલધારી વચમાં આવેલો કે ભાઈ મારી ગાય છે, બરાબર? એ અરસામાં હું જે ગાય ચડાવતા હતા ને એને હું ફોટોગ્રાફી કરતો હતો, બરાબર? પછી એ એ જે માલિક જે વચમાં આવ્યા ને એ માલિકને અમારા પ્રોટેક્શન અધિકારી પોલીસ ડિપાર્ટમેન્ટના એ ભાઈને કીધું ભાઈ આ રખડતી ગાય છે, તમે વચમાં ના પડો, અમારે લઈ જવાની. ઓકે, ચલો લઈ લીધી શૈલેષભાઈ, લઈ લીધી, બરાબર? લઈ લીધા બાદ પછી અમે પેટ્રોલિંગમાં ઓઢવ સાઈડ ગયા, બરાબર? ઓઢવ સાઈડ ગયા એટલે પછી એ ભાઈ જે એનો માલિક હતો, માલિક એ એ સીધો તલવાર લઈ અને મારા કામદાર ઉપર હુમલો કરી દીધો રાત્રે.
બરાબર.
તમને કીધું તમને કીધું
હવે મારી વાત સાંભળો, તમે જે હુમલો થયો ને એની વાત કરો છો ને, એ જેણે હુમલો કર્યો છે, બરાબર છે, તો એમને એમની એમની વિરુદ્ધ એફઆઈઆર થઈ છે, એમની વિરુદ્ધ કાર્યવાહી થઈ છે જે તે પોલીસ સ્ટેશનમાં. મને એનો વિરોધ નથી, મને એનો વિરોધ નથી, મને વિરોધ એક જ છે, મારી ગૌ માતાને ઉપરથી ચડીને નીચે પડીને હું ગૌ માતાનો ચાહક છું એટલા માટે મેં ફોન કર્યો છે.
હાજી હાજી,
હવે ગૌ માતાને જે એને પાછળ ભય દોડ્યો હતો અને ગૌ માતા નીચે પડીને ગૌ માતા મરી ગઈ છે, તો એમની વિરુદ્ધ એફઆઈઆર થશે ને ભાઈ?
હાજી.
તમે કોર્પોરેશન વાળા એમને ડિસમિસ કરશો ને જે તે કામમાં હતા એ વ્યક્તિઓને કે તમારા લીધે ગૌ માતાનો જીવ ગયો છે.
શૈલેષભાઈ, હું મારું મારો હોદ્દો સેનેટરી સબ ઇન્સ્પેક્ટર છે.
હા, હમ
મારી આગળ એચઓડી સાહેબ આવે, મારી ઉપર સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ આવે.
હમ હમ ઓકે, તો તમે આ જાણ કરીએ છે ને ઉપર, તમે જાણ સાંભળો ભાઈ, તમે જાણ કરીએ છે ને ઉપર.
તમે તમે જે મને જે તમે જે સાંભળો, એક એક જ મિનિટ, એક એક જ મિનિટ, એક શૈલેષભાઈ શૈલેષભાઈ મારી વાત તો સાંભળો, તમારી વાત હું સાંભળું છું, બરાબર.
હા બોલો બોલો.
હવે તમે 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 જે કાંઈ તમે મને રજૂઆત કરી, બરાબર, એ તમે મારા મારા અધિકારી હારે ના રજૂઆત કરી શકો?
હમ પણ તમને નંબર આપો, હું તમારા ઉપર અધિકારીને. તમે જાણ નહીં કરી ગાય મરી ગઈ છે ઉપરથી પડીને, એવું તમે જાણ નહીં કરી હોય?
હા શૈલેષભાઈ, તમારી વાત હું સો ટકા સાચી.
તમે એમના જો સાંભળો, કોર્પોરેશનના સાંભળો, કોર્પોરેશનની અંદર તમે કામ કરો છો, તમે એમની સાથે સંકળાયેલા છો, તમે જાણ તો કરી શકો ને.
હું જો એક જ શૈલેષભાઈ શૈલેષભાઈ એક જ મિનિટ શૈલેષભાઈ, હું તમને એક જ નંબર તમને આપું કે પ્રવીણભાઈ સોલંકી જે મોર્નિંગની ડ્યુટીમાં હતા, તમે કહો છો કે પ્રવીણભાઈ હતા સોલંકી, બરાબર?
હા હા,
હું તમને એનો હા, તો આ વાત કરી તમે?
મારી પાસે નંબર છે એમનો, હું વાત કરું છું. હા, હું કરું છું, એમને પણ કરું છું. હા, ના ના, મારામાં જે નંબર આવ્યા છે ને બધા અધિકારી જોડે હું વાત કરીશ.
હા, પછી
અને આવી રીતે તો ના કોઈનું ચાલે ભાઈ. આ ગાય ઉપરથી નીચે પડે, અમારો જીવ બળે, તમારો બળવો જોઈએ, તમે હિન્દુના દીકરા છો.
શૈલેષભાઈ,
ભલે તમે એમાં નહોતા, હાલો ચલો, તમારી ડ્યુટી નહોતી, તમે એવું કહો છો, હું માની લઉં છું, હાલો. પણ જે તે જે તે ટાઈમે જે તે અધિકારી હતા, આ બનાવ બને છે, ગાય નીચે પડે છે અને મરી જાય છે, આ વસ્તુ તો યોગ્ય નથી ને.
હાજી હાજી
તમે સ્વીકારો કે આ વસ્તુ યોગ્ય થઈ, ઓલો ભાઈ ઉભો રહી ગયો હોત ને તો એ ગૌ માતા બચી જાત.
હા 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 હા
તો ભલે પછી ભલે નીચે વી આવે, પણ આજે બિચારી નીચે તરફડિયા મારતી હતી. હલા આ આ જે જે તરફડિયા મારીને આવી રીતે જેને એ એ ભાઈ જેની પાછળ છે ને અધિકારી, અને જે ગાય મરી છે ને, એવી રીતે જો એની માં કે એના કોઈ કુટુંબના પરિવારના સભ્યો જો આ રોડ ઉપર આવી રીતે તરફડિયા મારીને જો ન મરે ને તો હું માલધારીનો દીકરો નહીં ભાઈ, સમજી સમજી લેજો.
હા હાજી હા, સાચી વાત શૈલેષભાઈ, તમારી લાગણી લાગણી સાથે હું સહમત છું.
હા,
તમે તમે તમારી રીતે રાઈટ જ છો શૈલેષભાઈ, બરાબર.
ગોમતીપુર નહીં જો સાહેબ, ગોમતીપુર નહીં, સુરત
ગોમતીપુરની વાત નહીં કરતો, ગોમતીપુરની વાત તમે તમારી રીતે રાઈટ જ છો. તમે જે રજૂઆત કરો છો તમે.
અમદાવાદની અંદર આવી જો ભાઈ, તમે ભાઈ છો, મારે મારે કઈ એવું તમને મારો ઇન્ટેન્સ નથી કે હું તમને કોઈ મારો મારો અવાજ એવો પહાડીથી બોલું છું, કારણ કે મારા અંદરથી આ વિડીયો જોવાનો નથી, એટલા માટે મેં નંબર ગોત્યા છે અને ફોન કર્યો.
હાજી
બીજું કે આખા અમદાવાદની અંદર આ કોર્પોરેશનની ખરેખર બહુ તાનાશાહી છે.
હા હા હાજી
ઘણા અધિકારીઓ હપ્તા લે છે, મને ખબર જ છે, પણ હહોનું રોજગાર છે, ચાલવા દો.
હા
પણ ગૌ માતાને આવી રીતે અને માલધારીને આવી રીતે ટાર્ગેટ ના કરો, નહીંતર અમારે ખરેખર અમદાવાદમાં લડવા આવવાના જ છીએ. હા, હવે આ તમારે જેને જાણ કરવી એને કહી દેજો કે આ લડવા આવવાના જ છે આના માટે, અને આવી રીતે તમે ચલાવશો ને તો અમે આવવાના છીએ,
હા હા ભાઈ ભાઈ શૈલેષભાઈ શૈલેષભાઈ તમારા મેસેજ મળ્યા હતા કે શૈલેષભાઈ?
લડવાના જ છીએ, અમદાવાદ માટે લડશું.
હા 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 હા, મને ખબર છે તમારું નામ, મેં તમારું નામ
હા, તમે પહોંચાડી દેજો ઉપર. હા, કે સાહેબોને અને અધિકારીઓને કહી દેજો કે ઓલા સુરતના ગાંડાઓ અહીંયા આવવાના છે, તમ તાર હવે જેટલી ગાયો મારવી ને એટલી મારો.
ના ભાઈ, ગાંડા ગાંડા એવો શબ્દ મારે ના વપરાય શૈલેષભાઈ.
ના ના, અમે ગાંડા છીએ, સમાજની વાહે ગાંડા છીએ, ગૌ માતાની વાહે ગાંડા છીએ ભાઈ, એટલે ગાંડા છીએ. કઈ વાંધો નહીં ભાઈ, આપનો આભાર. હું તમારા જે નામ આપ્યું ને એમના ઉપર હું વાત કરી લઉં છું, પછી કઈ જરૂર પડશે તો આપને હું પાછો ફોન કરીશ.
સાંભળો શૈલેષભાઈ, હું શું કહું છું, અમારા સુપરિન્ટેન્ડન્ટ સાહેબનો નંબર છે તમારી પાસે?
હમ. ના નથી, મને આપ વોટ્સઅપ કરી દો ને આ નંબર ઉપર.
તો વોટ્સએપ ને તમે લખી લો ને, હું તમને નંબર આપી દઉં તમને.
હા બોલો. બોલો નંબર.
એક જ મિનિટ, એક જ નંબર કાઢું કાઢું. ચોરાણું બસો તોતેર.
ચોરાણું
બસો તોતેર
બસો તોતેર
સત્તર
સત્તર
ત્રણસો પાસઠ.
ત્રણસો. શું નામ છે આમનું?
પ્રતાપસિંહ રાઠોડ.
પ્રતાપસિંહ રાઠોડ. એટલે આમને.